જય હિન્દ, જય સંવિધાન. આજે હું તમારી સમક્ષ એક રજૂઆત કરવા આવી રહી છું કે આજે મહાશિવરાત્રિની અંદર કીર્તિ પટેલનો કોઈ જ એવો ઈરાદો નહોતો કે કીર્તિ પટેલને કોઈ ફેમસ થવું હોય કે કોઈ ટીઆરપી જોતી હોય. અરે ભાઈ, kirti patel ઓલરેડી પ્રસિદ્ધ જ છે. શું પ્રસિદ્ધ? જો કીર્તિ પટેલના નામે કોઈને ટીઆરપી લેવી હોય તો જ કીર્તિ પટેલનો વિરોધ કરજો. અને અત્યારે થઈ રહ્યો છે એ તમારા બધાના ધ્યાનમાં જ છે. હવે મુરગી કુંડની અંદર kirti patel એકલી તો હોતી નહીં નાવામાં. અનેક વ્યક્તિઓ, અનેક ભક્તો જે લાઈનમાં ઊભા હતા એ જ લાઈનમાં kirti patel અંદર ગઈ, બરાબર? Indrabharti Bapu જે પાછળથી મારી જોડે જે બિહેવિયર કર્યું અને મને મુરગી કુંડની અંદરથી એક દીકરીને બહાર કાઢવામાં આવી, એ વેદના મારા સિવાય કોઈ જાણતું નથી. તમામ પબ્લિકની વચ્ચે મારી ઇજ્જત લેવામાં આવી મિત્ર, તમામ પબ્લિકની અંદર એ વેદના મારા સિવાય કોઈ જાણતું નથી. આજે તમારા સાથે એવું બનાવ બન્યો હોય ને તો જ તમને ખબર પડે. અને રહી વાત, જો કાયદા કાનૂન kirti patel માટે બન્યા છે તો હરેક નાગરિક માટે એ જ બનવા જોઈએ. અને જો તમે મુરગી કુંડની અંદર સાધુ સંતોના સ્નાનની જો વાત કરતા હોય ને કે ઓનલી ફોર સાધુ સંતોને સ્નાન કરવાનું, તો આવડું મોટું બોર્ડિયું છાપવું પડે. શું? હા. અને ભવનાથ જે મહાદેવનું મંદિર છે ને એ સરકારની અંદર આવે છે અને હું એક ભારતનો સ્વતંત્ર નાગરિક છું. એટલે કે કીર્તિ પટેલને તમે પણ હરેક નાગરિક, હરેક સનાતની સ્વતંત્ર નાગરિક છો કે તમે પણ તમારી મરજીથી અંદર સ્નાન કરી શકો છો, રાઈટ? તો મેં પણ એ જ કર્યું કે બધા જ ભાવિ ભક્તો અંદર સ્નાન કરતા હતા. હવે તમને ને મને ખબર નથી કે વર્ષોથી શાહી કુંડની અંદર તમામે તમામ પબ્લિક, જે આમ પબ્લિક પણ સ્નાન કરતું હતું. તમને ખબર તો ક્યારે પડી? જ્યારે kirti patel કુંડની અંદર નાવા ગઈ ત્યારે તમને બધાને ખબર પડી કે ઓહો, અહીંયા તો પોલીસ કર્મચારીથી લઈને આમ લોકો પણ સ્નાન કરે છે, બરાબર? ત્યારે ખબર પડી ને વાલા. આનો મતલબ મને મહાકાલ દાદા હાથ પકડી, મારો મહાદેવ હાથ પકડીને અંદર લઈ ગયો કે હાલ બટા હાલ, સ્નાન કર અને જો આની અંદર કેટલા લોકો સ્નાન કરે છે? આનો મતલબ તો એમ થયો કે તમારા હરેક સનાતની હારે દગો થઈ રહ્યો છે, હરેક સનાતની હારે ખોટું થઈ રહ્યું છે. હરેક સનાતનીનો એક ધર્મ છે ને અધિકાર છે, બરાબર? જો સાધુ સંતો અંદર સ્નાન કરી શકતા, હા, એવું અવશ્ય હું કહી શકું કે મહાશિવરાત્રિનો મહિમા હરેક સાધુ સંતો માટે પહેલા સ્નાન હોવું જોઈએ અને એ મહિમાનો લાભ હરેક એક સનાતનીને મળવો જોઈએ વાલા, બરાબર? અને હું એવું ઈચ્છું છું દિલથી કે જો હરેક સાધુ સંતોને સ્નાન કરવાની બાદ હરેક સનાતનીને અધિકાર મળવો જોઈએ વાલા. આવો મારો નિર્ણય છે. કેમ કે મેં અંદર જઈને જે વસ્તુ જોઈ કે અંદર નાઇટ ડ્રેસ પહેરીને લઈને ઘણી બધી બેન દીકરીઓ સ્નાન કરતી હતી. હવે આની અંદર એક પોલિટિક્સ ચાલી રહ્યું છે ભવનાથની અંદર. હું તો Indrabharti Bapu બાપુને શિષ્ય નથી, હું હરિહર ભારતી બાપુને મેં ગુરુ માનેલા છે, મેં ગુરુ દીક્ષા લીધેલી છે, ગુરુ મંત્ર લીધેલો છે, રાઈટ? હવે જો મેં ઇન્દ્ર ભારતી બાપુને ગુરુ માન્યા હોત ને તો ઇન્દ્ર ભારતી બાપુ છે ને મને આંગળી પકડીને સ્નાન કરવા લઈ જાય, બરાબર? ઇન્દ્ર ભારતી બાપુના જેટલા શિષ્ય છે ને એને ઇન્દ્ર ભારતી બાપુ છે ને વીઆઈપી એન્ટ્રી આપે. વીઆઈપી શું? વીઆઈપી એન્ટ્રી. અને એને વીઆઈપી એન્ટ્રી સાથે સ્નાન કરાવે. એમાં kirti patel પોગી ગઈ ને ઈ ભાઈને ઇન્દ્રભાઈ ઈંડુ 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 આપણે ઇન્દ્રભાઈ નહીં ઈંડુ નહીં, એવા એવા ઢોંગીલાને આપણે કઈ કેવું નથી. ઈંડુ ફૂટી ગયું અને એનું આવડું મોટું પેટ છે ને પેટ, એમાં પાપ જ ભરાયેલું છે, બે નંબરનું પાપ, બરાબર? એ ફૂટી ગયું કે આ દીકરીને બધા વચ્ચે એની ઇજ્જત લીધી, મને બધા વચ્ચે એને કાઢી. કાંઈ વાંધો નહીં, kirti patel છે ને ડબલ જીગરવાળી છે. કેમ કે તમે આ દિલ તોડો ને તમારો આ રેડી જ હોય. કેમ કે હું સુખમાંય મોજમાં હોય ને દુઃખમાંય મોજમાં હોય. ઇન્દ્ર ભારતી બાપુના ખબર હતી નહીં. અને એ તું તારી વાય ભારતી કાઢી નાખજે, કેમ કે મારે ભારતી બાપુનું નામ લેવું પડે ને એવા મહાપુરુષનું, તો મને શરમ આવે છે. કેમ કે તારી વાય નામ સૂટ નથી કરતું વાલા. તું છે તારું બીજું નામ ચેન્જ કરી નાખજે, ગુંડા. હા, અને રહી વાત ઈ કુંડની આજુબાજુમાં મને કોઈ પોલીસ કર્મચારી રોકવા નથી આવ્યું. આ ગુંડા એટલે ગુંડો ઈંડુ ઈંડુ ઈંડાને દુઃખ થયું એટલે ઈંડાએ એવું કીધું કે ભાઈ આને બહાર કાઢો, બહાર કાઢો આને. એટલે ભાઈ મારું ઓલરેડી સ્નાન થઈ ગયું હતું, હું બહુ જ પ્રેમથી સ્નાન કરીને બહાર નીકળી ગઈ, બરાબર? બહાર મારી પાછળ મીડિયાવાળા પડ્યા હતા અને ત્રણ સ્ટાર વાળી બે લેડીઝે મારા બાવડા પકડ્યા. આમ જો મિત્ર, મારા હાથમાં નુકસાન જો, હું ધારું ને આ મારા ઉપર આ મારા ઉપર જોવો કે કેટલું મારી સાથે ખરાબ કૃત્ય કર્યું હતું, છતાં પણ kirti patel સહન કરીને બેઠી, બરાબર? અને મેં કોઈ જાતની કાર્યવાહી ના કરી પોલીસ ઉપર, કેમ કે હું પોલીસની રિસ્પેક્ટ કરું છું, બરાબર? અને મારા મને મેં ખાલી એટલું કીધું, ભાઈ તમે મારું બાવડું ન પકડો, હું કઈ ગુનેગાર નથી કે આરોપી નથી, તમે જો મારી સેફટી માટે આવ્યા હોય તો મારી સાથે પણ ચાલી શકો છો. આટલું કહેવાથી બે દિવસ પછી મારા ઉપર ખોટી કમ્પ્લેન થાય છે. શું કે કીર્તિ પટેલે પોલીસ કર્મચારીને, પીઆઈને મારી નાખવાની ધમકી આપી. ઓ વાલા, જો ભાઈ ત્રણ સ્ટાર વાળી જો પીઆઈને kirti patel મારી નાખવાની ધમકી આપે તો ગુજરાતના તમામે તમામ પોલીસનું બંદોબસ્ત અહીંયા જુનાગઢમાં હતું. કીર્તિ પટેલના કોલર પકડે, કોલર, અને એમ કે કે મારી નાખવાની ધમકી તું પોલીસને આપે, આવું કે. અને મારા કોઈ જ વિડીયોની અંદર મને પુરાવો આપો કે ઈ પોલીસ કર્મચારીને મેં મારી નાખવાની ધમકી આપી હોય કે કોઈ ગાળ દીધી હોય. ભલામણા પોલીસ જ ખોટા કેસ કરશે તો આમ નાગરિક શું કરશે? તો મારે હર્ષભાઈ સંઘવીને હાથ જોડીને રિક્વેસ્ટ કરવી છે કે આ ખોટા ખોટા કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે. અને હર્ષભાઈ સંઘવીને મારે ખાલી એટલું કહેવું છે કે તમે આવા ખોટીના જે ઇન્દ્ર ભારતી જેવા પાખંડી છે ને, એની જોડે તમારો એક ફોટો કે વિડીયો કે કોઈ સેલ્ફી ના પડાવો, કેમ કે હું ભારતીય જનતા પાર્ટીનું આદર કરું છું, ભાજપ જનતા પાર્ટીનો આદર કરી છું, નરેન્દ્રભાઈ મોદીનો આદર કરું છું. હંમેશા કહેતી આવી છું કે નરેન્દ્રભાઈ મોદી આપણે ગુજરાતી છે અને કીર્તિ પટેલને ગર્વ છે કે આજે પીએમની સીટ ઉપર નરેન્દ્રભાઈ મોદી એ આપણા ગુજરાતી બેઠા છે, એનો ગર્વ છે. તો હું હર્ષભાઈ સંઘવીને કહું છું કે આવા પાખંડી જેવો તમારો ફોટો ન પડાવો, આવા લોકો ખરાબ સાથે કે તમારા ફોટાનો દુરુપયોગ કરી નાખા જુનાગઢને ડરાવવામાં આવે છે વાલા. અને હર્ષભાઈ સંઘવીને મારે કહેવાનું કે તમે તો ડ્રગ્સના અને હરેક નશાના ખિલાફી છો, તો જો આશ્રમની અંદર આશ્રમના નામે ઓયો ચલાવતા હોય, આશ્રમ નહીં એક હોટલ તરીકે યુઝ કરતા હોય ને, હું એક એક ફાઇલ ખોલીને બેઠી છું વાલા, એક એક ફાઇલ. એટલે આવા લોકો જોડે હર્ષભાઈ સંઘવીને હું બે હાથ જોડીને એક વિનંતી કરું છું એક દીકરીને નાતે કે આવા લોકો જોડે તમે એક ફોટો ના પડાવો, એક ફોટો નહીં, કેમ કે હું તમારા દિલથી રિસ્પેક્ટ કરું છું હર્ષભાઈ સંઘવીની આવા. અને ભૂપેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલની એક દીકરી, પટેલની દીકરી એક પોકાર કરી રહી છે કે જો તમારા પટેલ સમાજની દીકરી પર આવું ખોટું થઈ રહ્યું હોય, અને ભાઈ એક એનસી ફરિયાદ, હાલો માની લીધું કે મારા ઉપર પોલીસની કામગીરીની અડચણ બનાવવા એક કેસ થયો અને મને રોકવા માટે મિત્ર છ છ ગાડીઓ. મારો રામ જાણે છે કે ત્યારે કીર્તિ પટેલને ભગવતીએ કેમ બચાવી ને મારા ભોળિયા નાથે, એ તો મારો રામ જાણે છે. હું મારી ગાડીની દશા પણ તમને બધાને બતાવીશ કે મારી ગાડીની દશા શું કરી છે આ લોકોએ. અરે ભાઈ, જુનાગઢની અંદર એવા ઘણી બેન દીકરીઓના કિસ્સા છે મર્ડરના ને એના, ઓલા સુરજ ભુવાજીના, ધારાના કેસના. જો તમે આટલી સ્પીડ રાખી હોત ને, હે, મને ગોતવાની, જો એનસી ફરિયાદમાં કીર્તિ પટેલને ગોતવાની ફરજ તમે કેટલી બધી ફટાફટ નિભાવો છો અને કીર્તિ પટેલ લોકેશન એટલા ટ્રેસ કરો છો ને, એટલી જ જો ફરજ તમે એવી ઘણી બધી બેન દીકરીઓ જેવી કે ધારા, ધારાના મર્ડર કેસની અંદર તમે તમારું માઇન્ડ લગાવ્યું હોત ને, પોલીસની ફરજ નિભાવી હોત ને, તો વરસ દિવસ નો થાત. આ સુરજ ભડવાના હે, આ સુરજ ભડવાને Indrabharti Bapu ખોડામાં સુવડાવે, ખોડામાં. શું ખોડામાં? આવે ભાઈ ગુંડા તો શું કરે, ખોડામાં સુવડાવે ને. પણ એ ગુંડા, તારાથી ડરતી નથી હો, તારાથી થાય ને એ કરવા માંડવાનું. હું એક હિન્દુની દીકરી છું, હું એક સનાતની છું અને મને મારો ધર્મ શું છે ને એ મને ખબર પડે છે વાલા. મને મારો ધર્મ અને મારા ધર્મની માન મર્યાદા kirti patel જાણે છે. કદાચ kirti patel તો શબ્દથી ખરાબ છે વાલા, પણ ચરિત્રથી નહીં. એ તો મારા ઉપર મારા ગુજરાતને ભરોસો જ છે. અને સમજો, એસ્ટીન ફાઇલની કરતા પણ ઈંડુ તારી ફાઇલ પણ બહુ મોટી છે અને એવી એવા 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 તારા ચિઠ્ઠા છે ને વાલા, હે, કે તારી હાથ પેઢ્યું યાદ કરશે, હાથ પેઢ્યું. તારા બનેલા શિષ્યો પણ એમ કે છે, અર અર કેવાને ગુરુ બનાવી લીધો, અરે ફૂ, કેવાને ગુરુ બનાવી લીધો. હે, તારો જે રાજમહેલ બનાવેલો આશ્રમ છે ને, એ આશ્રમની અંદર કેવા કાળા ચિઠ્ઠા થાય છે ને એ kirti patel શું આખું ગુજરાત જાણે છે, પણ તારી સામે બોલવાની કોઈની તાકાત નથી. એટલે હર્ષભાઈ સંઘવીને મારે એક રિક્વેસ્ટ કરવી છે કે આવા પાખંડીને, આવા ગુંડાને ભાજપ સરકાર સારવે સાવરે નહીં એવી હું હાથ જોડીને વિનંતી કરું છું. કેમ કે હું ભાજપ સરકારની દિલથી ઇજ્જત કરું છું. શું ઇજ્જત કરું છું? અને આજે મારા ઉપર મને રોકવા માટે મારા ઘરે મારા મા બાપના નિવેદનો લેવામાં આવે છે. મારા મા બાપને રાતના બે બે વાગે મારા ઘરે જવામાં આવે છે અને નિવેદન લેવામાં આવે છે મારા મા બાપને. તમારું નામ શું, આમ શું, કીર્તિ શું કરે? મારી પાંચે બહેનોના, મારે પાંચે બહેનોના ઘરના ના બધાના હું તમારા માંગા લઈને જવું છે તો મારા ઘરે બે બે વાગે લઈને જાઉં છો? હે, મારા ભાઈબંધ મિત્રને કિડનેપ કરો છો? મારા ભાઈબંધ મિત્રોને બધાને ભેગા કરો છો? હે, પોલીસ સ્ટેશનમાં ખોટી રીતના હેરાન કરો છો? હવે શરમ આવી જાય, કાયદાનો દુરુપયોગ કરી રહ્યા છો. તમને શું લાગ્યું kirti patel ડરી જશે ખોટા કેસથી? અરે ભાઈ, પૂરી દો, પૂરી દો. હિન્દુની દીકરી છું, ડરવા જન્મ નથી લીધો મેં, ડરવા જન્મ નથી લીધો, આજે નહીં કાલે નહીં.
બરાબર? આવા પાખંડીઓને બહાર લાવવાના છે, લાવવાના છે, લાવવાના છે. અને હું પોલીસ કર્મચારીને એક દિલથી રિક્વેસ્ટ કરું છું કે તમારું જો આટલું સારું કાર્ય હોય અને તમને જો એક સનાતનની દીકરી ઉપર અને સનાતન આપણા ગુજરાત ઉપર એક ગર્વ હોય તો સનાતનની દીકરી ઉપર ખોટું ના કરતા. કદાચ હું તો છોડી દઈશ, પણ મારો મા દાદા નહીં છોડે હો. પેઢિયું વીખી જશે, પેઢિયું, પેઢિયું. યાદ રાખજો, મારા જો આતડા જેને બાયડા અને ખોટી ખોટી રીતના જો મને હેરાન કરીને તો વાલા પેઢિયું તો વિખાઈ જશે, બરાબર? કાળ છોડી દેશે, પણ આ કીર્તિ પટેલને યાદ રાખજો, હું જેલમાં જઈશ, બહાર આવીશ તો પણ એ કરવાની જ કરીશ. તમે મને ખોટી રીતના જેલની ધમકી નહીં આપતા હો. મને ગર્વ છે કે હું એક હિન્દુ છું. અને જો તમે મને કહેતા હશો કે કીર્તિ આવી, કીર્તિ તેવી, કીર્તિ આમ, કીર્તિ ફલાણું, કીર્તિ ગાળો બોલે, એટલે કયો સંત ગાળો નથી બોલતો બતાવો? બધાય ગાળો બોલે છે. કીર્તિ પટેલના કદાચ શબ્દ કડવા હશે, ખરાબ હશે, પણ તમે તો આખે આખા ખરાબ છો, આખે આખા. આ કીર્તિ પટેલ એટલે નથી બોલવું પડતું, એટલે બોલવું પડે છે કે જ્યારે તમે મારો અરીસો બતાવવા આવો ને ત્યારે મારે તમારો અરીસો બતાવવો પડે. જો ભાઈ, તું કેટલામાં છું, તું જો ને, તું જો, બરાબર? આ તો સનાતન ધર્મની લડાઈ છે ને એટલે આ શબ્દ નથી વાપરતી, બાકી બધું આવડે છે. શું બધું? ઓકે, જય સનાતન, જય હિન્દુ ધર્મ. અને જો મારા હિન્દુ ધર્મથી તમને એટલી તકલીફ હોય ને તો તમ તારે મારા નામે સર્ટિફિકેટ આપી દેજો કે કીર્તિને કયો હિન્દુ ધર્મ ચેન્જ કરી નાખે. એટલે તમે કયો ને ઈ ધર્મમાં જવા kirti patel રેડી છે, બરાબર? જય હિન્દ, જય સંવિધાન, જય સનાતન ધર્મ, જય ગિરનારી, હર હર મહાદેવ.